નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. हम देखेंगे, लाजिम है कि हम भी देखेंगे वो दिन कि जिसका वादा है, जो लौहे अज़ल पे लिखा है, हम देखेंगे. શું તમે આ નઝ્મ સાંભળી છે? આ ગીત સાંભળ્યું છે? મને ખૂબ ગમે છે. મને એટલું બધું મનપસંદ છે કે ઘણી વખત હું લૂપમાં કલાક દોઢ દોઢ કલાક સુધી આ ગીત સાંભળતો હોઉં છું. એક મહાન વ્યક્તિ થઈ ગયા, faiz ahmad faiz, એમણે આ નઝ્મની રચના કરી હતી. આમ તો faiz ahmad faiz વિશે એવું કહેવાય છે કે તેઓ એક પાકિસ્તાની પોએટ હતા, એક પાકિસ્તાની શાયર હતા. શાના પાકિસ્તાની? એ આપણા હતા, આપણા ભારતના હતા. આઝાદી પહેલાના ભારતમાં એમનો જન્મ થયો હતો, પણ જેમ કે આઝાદી આપણને ભાગલા સાથે મળી એટલે એમનો જે વિસ્તાર છે પાકિસ્તાન કહેવાયો અને આમ કરીને પાકિસ્તાની શાયર થઈ ગયા. ફૈઝ અહેમદ ફૈઝની ઘણી બધી રચનાઓ છે કે જે આપણી અંદર જોશ પેદા કરે. એમાંની જે એક એટલે આ હમ દેખેંગે, જેની રચના એમણે 1979ના વર્ષમાં કરી હતી. આ નઝમની પાછળ એક વિચાર રહેલો છે, તાનાશાહીનો વિરોધ કરવાનો વિચાર, ખોટાનો વિરોધ કરવાનો વિચાર, આપ ખુદ શાહીનો વિરોધ કરવાનો વિચાર. 1977ના વર્ષમાં પાકિસ્તાનમાં ઝુલ્ફિકાર અલી ભુટ્ટોની સરકાર હતી. તેઓ ત્યાંના પ્રધાનમંત્રી હતા અને ત્યારે પાકિસ્તાનની સેનાના ચીફ હતા મોહમ્મદ ઝિયાઉલ હક. પણ આ ભાઈ ઝિયાઉલ હક, એમની મનોવૃત્તિ એ પેલી તાનાશાહોવાળી હતી. 1977ના વર્ષમાં એમણે ઝુલ્ફિકાર અલી ભુટ્ટોની સરકારને પાડી દીધી અને પાકિસ્તાનનું શાસન એમણે પોતાના હાથમાં લઈ લીધું. લશ્કરી શાસન એમણે ત્યાં આગળ સ્થાપી દીધું. અને પછી 1978ના વર્ષમાં ઝિયાઉલ હકે પોતાની જાતને પાકિસ્તાનના રાષ્ટ્રપતિ ઘોષિત કરી દીધા. એ આટલે ન અટક્યા. હવે એમણે પોતાના શાસનની અંદર કન્ઝર્વેટિવ ઇસ્લામ એટલે કે રૂઢિવાદી ઇસ્લામનો ઉપયોગ કરવો શરૂ કર્યો. એમની અંદર ધર્માંધતા હતી. અલ્લાહના નામ પર હવે કંઈ પણ કરતા હતા. તમે ધર્માંધ હોઈ શકો, બધા તો ન હોય ને, બધા તો તમારી વાત ન માની લે ને. તમારો વિરોધ થવો જરૂરી હતો અને એટલે જ એ વિરોધ કરવા માટે faiz ahmad faiz 1979ના વર્ષમાં હમ દેખેંગે આ નઝ્મ તૈયાર કરે છે. એટલે કે ઝિયાઉલ હકને કહે છે કે ભાઈ, તમે જે જે વાયદા કર્યા છે ને, એ વાયદા પૂરા થાય ને અમે રાહ જોઈશું, અમે પણ જોઈશું, અમને હક છે, અમે જોઈશું.
ફૈઝ અહેમદ ફૈઝની આ નઝ્મ સાંભળીને લોકોની અંદર જોશ આવી જતો, જેમ કે આપણે ત્યાં બંગભંગની ચળવળ વખતે કેવો વંદે માતરમનો નારો લાગે એટલે અંદરથી જોશ પેદા થાય કે હું પણ એ ચળવળની અંદર જોડાઈ જાઉં. આવું જ એ વખતે પાકિસ્તાનમાં થતું. આગળ જતા પછી ફૈઝ અહેમદ ફૈઝજી એમનું મૃત્યુ થયું, પણ એમના મૃત્યુ પછી એમના જે ચાહકો હતા, એમના જે ફોલોઅર્સ હતા, એમણે નક્કી કર્યું કે આપણે એમને જીવતા રાખીએ. કેવી રીતે જીવતા રાખીએ? તો દર વર્ષે આપણે એમની યાદમાં કંઈક આયોજન કરીશું જેમાં આપણે એમની નઝ્મ વાંચીશું, એને ગાઈશું અને આમ કરીને એમને આપણે જીવંત રાખીશું. નક્કી કરાયું કે દર વર્ષે આપણે ફૈઝ મેલાનું આયોજન કરીશું. ફૈઝ મેલા, એક મેળાનું આયોજન થાય કે જેમાં એમની નઝ્મ એને વાંચવામાં આવે અને ગાવામાં આવે. 1986ના વર્ષમાં લાહોરની અંદર આવા એક ફૈઝ મેલાનું આયોજન થયું હતું. લગભગ લગભગ 50,000 જેટલા લોકો એમાં હાજર હતા. અને એ વખતે પાકિસ્તાનના એક મશહૂર ગાયિકા હતા ઇકબાલ બાનો, એ પણ પાકિસ્તાનના તોશાના, ભારતના જ હતા. આઝાદી પહેલાંના ભારતમાં જ એમનો જન્મ થયો હતો. ભારતમાં પણ એમણે ઘણું કામ કર્યું છે, ઘણું ગાયું છે, પણ હવે તો એ પાકિસ્તાનના કહેવાય. ઇકબાલ બાનો એ મેલાની અંદર આવેલા હતા અને ત્યાં એમણે આ ગીત ગાયું hum dekhenge. એમનો અવાજ, એમની અદા અને એમનો એ જુસ્સો, એના કારણે એ જે એમણે ગાયું હતું ને એ ઇતિહાસમાં અમર થઈ જાય છે. ફૈઝ અહેમદ ફૈઝજીએ જ્યારે આ રચના તૈયાર કરી ત્યારે પણ એ ખાસી લોકપ્રિય થઈ હતી, પણ ઇકબાલ બાનોએ 1986ના વર્ષમાં જ્યારે ગાયું ને ત્યારે એની લોકપ્રિયતા એ તમામ સીમાઓને વટાવી ગઈ. ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ, પૂરા વિશ્વની અંદર એની લોકપ્રિયતા વધી. એવું કહેવાય છે, આ કાર્યક્રમની અંદર જે લોકો હાજર હતા એમના એકાઉન્ટ્સને આપણે સાંભળીએ ને તે લોકો એવું કહેતા કે જ્યારે તેઓ ગાઈ રહ્યા હતા ને તો એક જાણે કે દૈવી અનુભવ હતો. લોકો સાથે ઇન્કિલાબ જિંદાબાદના નારા લગાવી રહ્યા હતા અને લોકોએ એટલી બધી તાળીઓ પાડી હતી કે એક તબક્કે તો એવું લાગતું હતું કે એ જે હોલની છત ખરી ને એ તૂટીને નીચે પડશે. ગીત પૂરું થયા બાદ પણ લોકો એમને, ઇકબાલ બાનોજીને જવા દેવા માટે તૈયાર નહોતા. એ કહેતા હતા કે હજુ ગાઓ, હજુ ગાઓ, ગાવાનું ચાલુ રાખો. આ કોઈ સામાન્ય ઘટના નહોતી. ઇકબાલ બાનો જ્યારે આ મેળામાં પહોંચ્યા તો એ કાળા કલરની સાડી પહેરીને આવ્યા હતા. કાળા કલરની સાડી, આ એક સિમ્બોલિક એક્ટ હતું. કેમ? ઝિયાઉલ હકે એ વખતે પાકિસ્તાનની અંદર કાળા રંગના કપડાં પહેરવા ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. કેમ? તો કાળો કલર એ વિરોધનો પ્રતીક છે, એટલા માટે એમણે કર્યું શું? કાળા રંગ ઉપર જ પ્રતિબંધ મૂકી દીધો. ઇકબાલ બાનો એ ફંક્શનની અંદર કાળા રંગની સાડી પહેરીને આવ્યા હતા વિરોધ પ્રદર્શિત કરવા માટે. હોય છે આવા લોકો, હોય છે આવા શાયરો, હોય છે આવા ગાયકો કે જે સત્તાની સામે ઘૂંટણીએ નથી પડી જતા.
અને આ એ ફંક્શન છે કે જેના પછી આ ગીત ખૂબ લોકપ્રિય બન્યું. ઝિયાઉલ હકે પ્રયત્ન કર્યો આ બધી બાબતોને દાબી દેવાનો. આ ફંક્શનના જે ઓર્ગેનાઇઝર્સ હતા એમને તેણે રેડ પાડી, આ ગીત ઉપર એણે સેન્સરશિપ લગાવી દીધી. એના ઓર્ગેનાઇઝર્સના ઘરે જઈ જઈને જો આનો કોઈ ઓડિયો રેકોર્ડ હોય તો એને ખત્મ કરી દેવાની એણે કોશિશ કરી, પણ આવું બધું બહુ સફળ ન થાય. કોઈકને ક્યાંક આ ગીત એ ફંક્શનનું રેકોર્ડ કરી રાખ્યું હતું કે જે રેકોર્ડિંગ હજુ પણ મોજૂદ છે. તમે યુટ્યુબ પર જોશો ને તો તમને ઇકબાલ બાનોના અવાજમાં આ ગીત સાંભળવા મળશે અને હું કહીશ કે એને ખાસ સાંભળજો. આ રચના બીજા પણ અમુક લોકોએ ગાઈ છે, જેમ કે કોક સ્ટુડિયોએ પણ આનું એક સરસ મજાનું વર્ઝન તૈયાર કર્યું છે, એ પણ આપ સાંભળજો. ઇકબાલ બાનોનું જે વર્ઝન છે એ તો સાંભળજો જ, પણ જે કોક સ્ટુડિયોનું વર્ઝન છે એને પણ આપ સાંભળજો. અને છેલ્લે જે પેલું મૂવી આવ્યું હતું ને કાશ્મીર ફાઇલ્સ, એ કાશ્મીર ફાઇલ્સ મૂવીની અંદર પણ તમને આ ગીત જોવા મળશે. એ કમ્પોઝિશન પણ બહુ સારું છે, સાંભળજો તમે એને. હવે તમને સવાલ થશે કે અત્યારે હું આ હમ દેખેંગેની વાતો લઈને કેમ બેઠો છું? કારણ હાલ એ પાછું ચર્ચામાં આવ્યું છે. છેલ્લે ભારતની અંદર જ્યારે સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટની વિરુદ્ધ દેખાવ થયા તો એ જે આંદોલનકારીઓ હતા, એ જે પ્રોટેસ્ટર્સ હતા, તેઓ આ ગીત ગાઈ રહ્યા હતા, હમ દેખેંગે. ઇન્ડિયન સબકોન્ટિનેન્ટની અંદર આ ગીત ખૂબ લોકપ્રિય છે અને જ્યાં જ્યાં આંદોલન ચાલતું હોય, સત્તાની સામે વિરોધ કરવાની વાત આવતી હોય, ત્યાં હમ દેખેંગે ગીત બહુ ગવાતું હોય છે. યંગસ્ટર્સ દ્વારા ખૂબ ગવાતું હોય છે. ઘણા લોકો આને ડાબેરી વિચારધારા સાથે જોડી દે છે અને સાવ ખોટા પણ નથી. ફૈઝ અહેમદ ફૈઝ એ પોતે કોમ્યુનિસ્ટ આઈડિયોલોજીવાળા વ્યક્તિ હતા, એટલા માટે આને મોટાભાગે લોકો ડાબેરી વિચારધારા સાથે બધું જોડે છે. પણ ગીતને કોઈ વિચારધારા ન હોય, એને કોઈ એવા રંગરૂપ ન હોય, બસ એ ગીત હોય અને એનો જે શુદ્ધ વિચાર છે એને આપણે જોવાનો હોય. તો એટલા જ માટે ભારતની અંદર પણ વિરોધ પ્રદર્શનોની અંદર હમ દેખેંગે ગીતનો ભરપૂર ઉપયોગ થયો છે. હમણાં નાગપુરની અંદર આ ગીત ગવાયું હતું. ક્યાં આગળ? તો એક બહુ મોટા દલિત રાઇટ્સ એક્ટિવિસ્ટ થઈ ગયા વીરા સાથીદાર. વીરા સાથીદાર 2014ના વર્ષમાં એક મરાઠી મૂવી આવ્યું હતું કોર્ટ, એની અંદર એમણે અભિનય પણ કરેલો છે. તો એ ફક્ત એક દલિત રાઇટ્સ એક્ટિવિસ્ટ નહોતા, એ સિવાય એક એક્ટર પણ હતા અને બીજું ઘણું બધું હતા. બહુ સક્રિય રહ્યા, પણ કોવિડ પેન્ડેમિક વખતે એમનું મૃત્યુ થઈ જાય છે. એમના મૃત્યુ પછી એમના જે મિત્રો હતા, એમના જે ચાહકો હતા, એમના કાર્યોને યાદ રાખવા માટે એમણે નક્કી કર્યું કે આપણે થોડા થોડા સમયે એમના માટે કંઈક ને કંઈક આયોજન કરતા રહીશું. આવું જ એક આયોજન હમણાં 13 મેના રોજ, 13મી મેના રોજ નાગપુરની અંદર થયું હતું, કે જે આયોજન કરનાર સંસ્થાઓના નામ છે વીરા સાથીદાર સ્મૃતિ સમન્વય સમિતિ અને એમની સાથે વધુ એક સંસ્થા જોડાઈ હતી, સમતા કલા મંચ. સમતા કલા મંચ એક આંબેડકરાઇટ ફિલોસોફી, આંબેડકરાઇટ આઈડિયોલોજીથી ચાલતું સંસ્થાન છે. તો આ લોકોએ ભેગા મળીને 13 મેના રોજ નાગપુરની અંદર આવું એક આયોજન કરેલું હતું કે જેમાં વીરા સાથીદારના પત્ની પુષ્પા સાથીદાર પણ મોજૂદ હતા. ફંક્શન ચાલ્યું અને ફંક્શનની અંદર આ ગીત ગવાયું. આ ગીત ગવાયું hum dekhenge. જેમ મેં કહ્યું કે faiz ahmad faiz વિશે એવું માનવામાં આવે છે કે એ તો પાકિસ્તાની સિંગર છે અને આ ગીતની અંદર જે વિચાર રહેલા છે એના પરથી લોકો એવું માને છે, જે ખોટું પણ નથી, કે જે તે વખતનું જે શાસન છે એ આપ ખુદશાહી પ્રકારનું શાસન છે, જે સત્તામાં બેઠેલા છે તાનાશાહ છે. તો એ વ્યવસ્થાને ઉથલાવી પાડવા માટે આ ગીતની અંદર વિચાર રહેલો છે, એ સાવ ખોટા પણ નથી. પણ જેમ મેં કહ્યું કે એનો શુદ્ધ વિચાર આપણે પકડી રાખવાનો હોય, દરેક વખતે આપણે એને બીજા કોઈક એંગલથી ન જોવાનું હોય. પણ બનવું એવું કે આ ફંક્શનની અંદર ગીત ગવાય છે અને એટલે જ ગાનારાઓની વિરુદ્ધ એફઆઈઆર ફાઇલ થઈ. એફઆઈઆરમાં મુદ્દો એવો રજૂ કરવામાં આવ્યો હતો કે અત્યારે પાકિસ્તાન સાથે આપણે આટલા ખરાબ સંબંધો ચાલી રહ્યા છે, આટલો તણાવ ચાલી રહ્યો છે અને એવામાં તમે પાકિસ્તાનના એક શાયરનું ગીત અહીંયા આગળ ગાઈ રહ્યા છો, આ તો તમે દેશ વિરુદ્ધનું કૃત્ય કરી રહ્યા છો, લોકોને ઉકસાવવાની કોશિશ કરી રહ્યા છો. આમ કહીને એફઆઈઆર ફાઇલ કરવામાં આવી અને પોલીસે એને ફાઇલ કરી દીધી છે અને હવે આના ઉપર કેસ ચાલશે. વિચારો કે એક ગીત લોકોની અંદર કેવો જોશ પેદા કરી શકતું હશે કે લોકો ગીતથી પણ ગભરાતા હોય. આ ગીત સાંભળવામાં ખૂબ સરસ લાગશે, આપ સાંભળજો. જે દેશની અંદર તાનાશાહી સરકારો હોય, જેમ કે પાકિસ્તાનમાં હતી, તો ત્યારે આ ગીત ત્યાં આગળ બરાબર સુસંગત હતું, એનો ઉપયોગ થયો. પણ એનો મતલબ એવો નથી થતો કે તમે જો આ ગીત ગાઈ રહ્યા છો તો દરેક વખતે તમે એવું સૂચવી રહ્યા છો કે તમે તમારા દેશની સરકારને પણ તાનાશાહી સરકાર માનો છો. ગીત તો ગીત છે, ગીતને માણવાનું હોય, સંગીતને માણવાનું હોય, એના શબ્દોને માણવાનું હોય. આ ગીતની અંદર અમુક બાબતો એવી લખેલી છે કે જેનાથી લોકો એટલા બધા ગભરાય છે. પાકિસ્તાને તો એ ભાગ જ એ ગીતમાંથી હટાવી દીધો છે. હું આપને વાંચીને સંભળાવું. ઇવન ત્યાં સુધી કે જે અલગ અલગ ગીતો મેં તમને કહ્યા ને, આના ઉપર જે અલગ અલગ વર્ઝન્સ બન્યા છે, લોકોએ ગાયા છે, એમાંના મોટાભાગના ગીતોની અંદર તમને આ ભાગ જોવા જ નહીં મળે, કારણ કે પાકિસ્તાન એના સાવ હટાવી દીધો છે. સાંભળજો, કહેવાયું છે કે જબ અર્ઝ ખુદા કે કાબે સે, જબ અર્ઝ ખુદા કે કાબે સે સબ બુત ઉઠવાએ જાએંગે, જબ અર્ઝ ખુદા કે કાબે સે સબ બુત ઉઠવાએ જાએંગે, હમ અહલે સફા મરદૂદ હરમ મસનદ પે બિઠાએ જાએંગે, સબ તાજ ઉછાલે જાએંગે, સબ તખ્ત ગિરાએ જાએંગે.
જબ અર્ઝ ખુદા કે કાબે સે સબ બુત ઉઠવાએ જાએંગે, હમ અહલે સફા મરદૂદ હરમ મસનદ પે બિઠાએ જાએંગે, સબ તાજ ઉછાલે જાએંગે, સબ તખ્ત ગિરાએ જાએંગે. તખ્ત, તમારું સિંહાસન, એને પાડી દઈશું. એટલે આનાથી ઓથોરિટીઝ એટલી બધી ગભરાતી હોય કે પાકિસ્તાનમાં તો એ ભાગ જ ગીતમાંથી કાઢી નાખવામાં આવ્યો છે. કોણ કહે છે કે કવિતા, ગીતથી લોકો ગભરાતા નથી? ગીત તો એક સામાન્ય રચના છે, એનાથી શું થાય? ગીત આવા પણ હોય છે કે જેનાથી લોકો ગભરાતા હોય છે. હું અંગત રીતે માનું છું કે હમ દેખેંગે ગીતનો ઉપયોગ જો આ રીતે વિરોધ પ્રદર્શન માટે થતો હોય તો એને ખોટું આપણે ન માનવું જોઈએ. અને જો આપણે માની રહ્યા છીએ તો આપણે સ્વીકારવું પડશે કે આપણી અંદર કળાને સમજવાની એ સમજશક્તિ નથી, એનો એ યોગ્ય વિચાર નથી. આમ કરીને આપણે ફ્રીડમ ઓફ એક્સપ્રેશન, અભિવ્યક્તિની આઝાદીને રોકી રહ્યા છીએ. આદર્શ રીતે ન થવું જોઈએ. જોઈએ કે હવે આ કેસ કઈ રીતે આગળ વધે છે. બસ એ જ આશા રાખું કે વાતો આપને ગમી હશે. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.